ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. આ વરસાદને કારણે ગત રાત્રે કેટલાક લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. ભાવનગરના કોળીયાક પાસે માલેશ્વરી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. આ પછી મુસાફરોથી ભરેલી બસ પાણીના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, જ્યારે બસ પાણીમાં પ્રવાહમાં ફસાઈ ગઈ ત્યારે તેમાં 29 મુસાફરો હતા, જેમનો જીવ જોખમમાં હતો. પરંતુ રાહતની વાત એ છે કે ભારે જહેમત બાદ હવે એનડીઆરએફે બધાને બચાવી લીધા છે. વિગતે વાત કરીએ તો ભાવનગરના કોળિયાક ખાતે આવેલા માલેશ્વરી નદીમાં પૂર આવતા તમિલનાડુ પાસિંગની 29 દર્શનાર્થીઓની ભરેલી ખાનગી બસ પાણીના જોરદાર પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. મોડી રાત્રે બસ વહેતા પાણીમાં ફસાઈ જતા તમામ મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હતા. ત્યારે આ માહિતી મળતા જ રેસ્ક્યુ ટીમને ટ્રક સાથે ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. ત્યાં રેસ્ક્યુ ટીમે બસના કાચ તોડી પ્રવાસીઓનું રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી અને તમામ લોકોને બસમાંથી ઉતારીને ટ્રકમાં બેસાડી દીધા. પરંતુ પાણીનો પ્રવાહ એટલો વધુ હતો કે ટ્રક પણ પાણીમાં ફસાઈ ગઈ હતી. જે બાદ એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે રવાના કરવામાં આવી હતી. ત્યારે એનડીઆરએફની ટીમે ભારે જહેમત બાદ તમામનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે તમામ લોકોનું સફળ રેસ્ક્યુ થતા તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.